મેડમ, એક અઠવાડિયા પછી મારે નવમો મહિનો બેસે છે, તો મારી એવી ઈચ્છા છે કે મારી Normal Delivery થાય અને એ પણ સરળતાથી, તો એના માટે શું ધ્યાન રાખવું જોઈએ?
બહુ સરસ ક્વેશ્ચન છે. સૌપ્રથમ તો તમારે એક્ટિવિટીમાં વોકિંગ ચાલુ કરી દેવાનું છે, ચાલવા જવાનું છે. કમસે કમ અડધોથી પોણો કલાક, જ્યાં સુધી તમને ગમે છે, જ્યાં સુધી તમારું શરીર સાથ આપે છે ત્યાં સુધી ચાલવાનું છે. હવે ચાલવાની એક્ટિવિટીથી તમને એ ફાયદો થશે કે પેલ્વિક એરિયામાં એના કારણે બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થશે અને બાળકનું માથું પણ ખૂબ સરસ રીતે હાડકામાં ઘૂસવા કરશે.
ખાવા પીવામાં કશું ધ્યાન રાખવાનું એના માટે?
હા, લાસ્ટ મંથમાં એટલું ધ્યાન રાખવાનું કે ગેસ થાય એવી વસ્તુ નહીં ખાવાની, કે જેમ કે બટેકાવાળી વસ્તુ છે, આથાવાળી વસ્તુ, આવી બધી વસ્તુઓ નહીં લેવાની. બને ત્યાં સુધી લીલા શાકભાજી છે, ફ્રૂટ્સ, સિઝનલ ફ્રૂટ્સ અને ખાસ કરીને લિક્વિડનું જોર થોડું વધારે રાખવાનું અને કબજિયાત ના રહેવો જોઈએ. અને એના માટે તેને રોજે સવારે તમારે એક ચમચી જેટલું દિવેલ પાણીમાં, દૂધમાં કે ચામાં, તમને જેમાં સારું લાગે છે એમાં તમારે લેવાનું છે. ત્રણથી ચાર વાર ટોયલેટ થવું જોઈએ.
એના માટે એક્સરસાઇઝ કઈ કરી શકું?
તમારો કેસ એકદમ નોર્મલ છે, એટલે કોઈ કોમ્પ્લિકેશન નથી, એટલે હું તમને સલાહ આપીશ કે તમે બટરફ્લાય પોઝ કરી શકો, cat and cow, Malasana, chair pose, squats તમે લગાવી શકો છો. અને સૌથી બેસ્ટ કે બે પગની વચ્ચે પેટનો ભાગ રહે એ રીતે ઉભડક પગે બેસીને પોતા મારવાનું રાખો. જો તમારે પોતા નથી મારવા તો different type of the walk તમે કરી શકો છો, જેમ કે ડક વોક, બરાબર? આ બધી થઈ શારીરિક પ્રિપરેશન, પણ સૌથી વધારે જરૂરી છે માનસિક પ્રિપરેશન, એટલે કે મેન્ટલી પણ તમારે એટલું પ્રિપેર રહેવાનું છે. ડિલિવરી પેઇનનો ડર રાખ્યા વગર ચિંતામુક્ત રહેવા માટે થઈને ખાસ કરીને ડીપ બ્રિધિંગ કરો, મ્યુઝિક સાંભળો, અફર્મેશન અને ખાસ કરીને પોઝિટિવ માઇન્ડસેટની સાથે ઘરના કામોમાં વ્યસ્ત રહો. આ બધી જ વસ્તુ તમને મદદરૂપ બનશે તમારી Normal Delivery કરાવવા માટે.